જયેશ અમારા ઘરે અમને મળવા આવ્યા એટલે એમ કીધું કે મારા મેરેજ થયા નથી કે છે, હું તમારી દીકરી જોડે લગ્ન કરવાનો છું કે.
નમસ્કાર દર્શક મિત્રો, આજના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત કરીએ છીએ. દર્શક મિત્રો, માયરા સોયા એટલે કે બબુડીના નામે ગુજરાતની અંદર એક્ટર તરીકે ઓળખાતા તેમનું ટૂંક સમય પહેલા પોતે જીવન ટૂંકાવ્યું છે. તેના મમ્મીએ સૌથી મોટી હકીકત બહાર પાડી છે, તેમાં કોનો વાંક છે તે જણાવ્યું છે. દર્શક મિત્રો, આગળ હું તમને આખો વિડીયો બતાવું છું, ખાસ કરીને તેમના મમ્મીનો તે વિડીયો જોજો. તે પહેલા તમને જણાવી દઈએ કે માયરા સોયાને કોમેન્ટમાં ઓમ શાંતિ, તેને શ્રદ્ધાંજલિ આપવા માટે કોમેન્ટની અંદર ઓમ શાંતિ લખી દો અને આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં, તેથી તેમને પણ શ્રદ્ધાંજલિ પહોંચી જાય. અને તમને હવે જણાવી દઈએ કે તેમાં કોનો વાંક છે, તો તેના મમ્મી એમાં ચોખ્ખું કહે છે કે તેમાં જયેશ સોઢાનો વાંક છે. મારી દીકરીને પ્રેમ જાળમાં ફસાવી હતી, તેથી મારી દીકરી તેમાં બહાર ના નીકળી શકી અને પછી તે એમ કહેતો મારા ઘરે પણ આવ્યો હતો અને મને અને મારા હસબન્ડને મમ્મી પપ્પા તેમ પણ તેને કહ્યું અને મેં પણ મારી દીકરીને કહ્યું, આ તે વ્યક્તિ સારા હોય તો તારા લગ્ન અમે ટૂંક સમય પછી કરાવી દઈશું. અને પછી છ મહિના પછી અમારી સાથે આવો બનાવ બની ગયો અને અત્યારે માયરા સોયા છે તે અમારા વચ્ચે નથી રહ્યા અને જયેશ સોઢા માથે તેમના મમ્મી પપ્પાએ કેસ કર્યો છે. દર્શક મિત્રો, તમે શું કહેવા માંગો છો, આમાં કોનો વાંક હોઈ શકે છે, ખાસ કરીને કોમેન્ટ કરીને જણાવજો. હવે તેમના મમ્મીનો તમે તે વિડીયો જોવો ને તો તમારા રૂવાડા ઊભા થઈ જાય છે, કારણ કે માયરા સોયા છે તે એક સારા એવા તેમને આ જયેશ સોઢા નામના વ્યક્તિ છે. તમે અહીંયા જોઈ શકો છો વિડીયોની અંદર તે બંને સાથે જ તે લાઈવ પ્રોગ્રામ સ્ટેજ ઉપર કરતા હતા. તમને દર્શક મિત્રો હવે આમાં શું લાગે છે અને તેમને શ્રદ્ધાંજલિ આપવા માટે કોમેન્ટમાં ઓમ શાંતિ લખતા નહીં. અને પહેલા તમે આ તેમના મમ્મીનો વિડીયો જોવો એટલે તમને પણ ખબર પડે કે જયેશ સોઢાનો જ વાંક હતો. જોઈ લો વિડીયો.
અને પછી એના થોડોક ટાઈમ થયો, બે ત્રણ મહિના જેવું, એટલે મેં ફોનમાં જોયું કે એ છોકરો મેરેડ છે. એટલે મેં મારી છોકરીને કીધું કે આ તો મેરેડ છે. એટલે કે મમ્મી, મને બી અત્યારે જ ખબર પડી કે મમ્મી મેરેડ છે. મમ્મી, હું શું કરું, મને આનો રસ્તો દો. તો મેં કીધું મારા દીકરા તું વળી જા.